ચાલો જોઈએ મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ્પા વિકી કૌશલ પહેલો ભારતીય અભિનેતા બન્યો જેને ઇન્સ્ટાગ્રામે ફોલો બેક કર્યું. પેમ્પા અરબાઝ ખાને મેકઅપ આર્ટિસ્ટ સૌરા ખાન સાથે હાથ પીળા કરી લીધા હોય એની જોરદાર ચર્ચા, કન્ફર્મેશન નથી. તેમ્પા સંદીપ રેડ્ડી વાંગાએ કીધું કે એનિમલ ફિલ્મમાં જે ભૂલો રહી ગઈ છે એ સુધારીને ઓટીટી પર રિલીઝ કરાશે. ભૂલોવાળું પિક્ચર બતાવી દીધું આપણને. એમ્પા પ્રિયંકા ચોપડાની લાડલી માલતીએ ઘોડે સવારી કરી, એનો ફોટો એણે શેર કર્યો, જોયો, સરસ છે. પેમ્પા કેજીએફ સ્ટાર યશે કીધું કે મને રણવીરસિંહની શરૂઆતની ફિલ્મો જોવી ગમતી નહોતી. Same pinch. તેમ્પા Hitu Kanodia starrer Gujarati psycho film નાસુરની release date જાહેર કરાઈ. તો ચલો, એમ્પા લાઈક કરો, પેમ્પા સબસ્ક્રાઈબ કરો અને તેમ્પા શેર કરો, પછી કોમેન્ટ કરો અને તો મળીએ પછી કાલે.